નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે અમારો વિડીયો સૌથી પહેલાં જોવા માંગતા હોય તો અત્યારે જ આ લાલ બટનને સબસ્ક્રાઈબ કરી લો અને આ બેલ આઇકનને ઓલમાં કરી દો, જેથી અમારો વિડીયો તમને સૌથી પહેલાં મળે.
તારીખ 5 જાન્યુઆરી 2021, વાર મંગળવારના મહુવા માર્કેટયાર્ડના ભાવ વિશે આપણે જાણીશું. સફેદ કાંદાનો ભાવ છે 252 રૂપિયાથી 622 રૂપિયા. નાળિયેરનો ભાવ છે 425 રૂપિયાથી 2066 રૂપિયા. જીરુનો ભાવ છે 2054 રૂપિયાથી 2382 રૂપિયા. કપાસનો ભાવ છે 970 રૂપિયાથી 1150 રૂપિયા. લાલ કાંદાનો ભાવ છે 175 રૂપિયાથી 616 રૂપિયા. ચણાનો ભાવ છે 665 રૂપિયાથી 951 રૂપિયા. તલ સફેદનો ભાવ છે 1464 રૂપિયાથી 1955 રૂપિયા. તલ કાળાનો ભાવ છે 1556 રૂપિયાથી 2699 રૂપિયા. અડદનો ભાવ છે 464 રૂપિયાથી 1134 રૂપિયા. મગનો ભાવ છે 1640 રૂપિયાથી 2092 રૂપિયા. મઠનો ભાવ છે 1080 રૂપિયાથી 1275 રૂપિયા. તુવેરનો ભાવ છે 942 રૂપિયાથી 943 રૂપિયા. ઘઉંનો ભાવ છે 315 રૂપિયાથી 1428 રૂપિયા. મેથીનો ભાવ છે 1085 રૂપિયાથી 1085 રૂપિયા. મગફળીનો ભાવ છે 896 રૂપિયાથી 1175 રૂપિયા. જુવારનો ભાવ છે 225 રૂપિયાથી 492 રૂપિયા. બાજરીનો ભાવ છે 235 રૂપિયાથી 352 રૂપિયા.